નમસ્કાર. ફરીથી અરવલ્લીની જનતા સામે મારે સખેત જણાવવું પડે છે કે ગત 13મી તારીખે, એટલે કે હોળીના દિવસે, અમે માનનીય DDO કક્ષાના અધિકારી આપણા શ્રીમાન કેડિયા સાહેબ સાથે મુલાકાત કરીને એમાં ખાસ કરીને ડુપ્લિકેટ સિંચાઈ બાબતે સવાલ કરેલા અને એમના દ્વારા જણાવવામાં આવેલું કે ભાઈ, તમારા અઠવાડિયાની અંદર સવાલો ખતમ થઈ જશે. કદાચ અમારી મુલાકાત પછી એ એમના દ્વારા એક પ્રેસ આઉટ થઈને કે ભાઈ, BN Damor જે એડહોક, આમ તો મૂળ સિંચાઈના જ કર્મચારી હતા, પણ 6 વર્ષ સુધી એમને એડહોક તરીકે ભરતી કરીને એમના ઉપર કંઈ ભ્રષ્ટાચારના આરોપ લગાવી અને કોઈ મંસૂરી સાહેબ કરીને છે, એમના દ્વારા ફરિયાદ દાખલ થઈ મોડાસા ટાઉનની અંદર. એ દિવસે એમને કહ્યું હતું કે તમારો કોઈ સવાલ નહીં રહે. અહીંયા સવાલ અમારા ઉપરથી વધારે પેચીદા બનેલા છે કે તમે એવું કહેતા હતા કે સવાલ નહીં રહે. મારે જાણવું છે કે જ્યારે સક્ષમ અધિકારીશ્રીના જે સિક્કા જે છે એ સિવાય બીજા સક્ષમ અધિકારીના જે આધારો છે, એક પ્રાઇવેટ મકાનની અંદર જાય, તમારા ડેસ્કટોપ રજિસ્ટરની અંદર એ નિભાવો છો કે નથી નિભાવતા? આ જે સિક્કાઓ હતા એ કેવી રીતે પહોંચી ગયા? મોટો સવાલ આવે છે. બીજું કે 6 વર્ષ દરમિયાન એમને જેટલા પણ કામો થયેલા છે, કે આટલા આટલા કામો, કયા બે નંબરના કામો, એની એક યાદી પ્રસિદ્ધ કરવી જોઈએ અને ખુલ્લી પ્રેસ વાર્તા કરવી જોઈએ સક્ષમ અધિકારીએ. નંબર એક વાત. આજે અમે જાણ્યું છે કે જિલ્લાના પ્રમુખશ્રી, જિલ્લાના ઉપપ્રમુખશ્રીના એક વિડીયો મારફત અથવા તો જેને કહેવાય કે મીડિયા મારફત જાણ્યું છે અને એવું એમને સીધા ગંભીર આક્ષેપ જિલ્લાના મુખ્ય અધિકારી, જિલ્લા વિકાસ અધિકારી સામે આક્ષેપો મૂક્યા છે કે ભાઈ, સંકલનની અંદર રહેતા નથી સાહેબશ્રી. તો મારું એમ કહેવું છે કે સત્તા પક્ષની અંદર ચૂંટાયેલા ટ્રિપલ એન્જિનની જ્યારે સરકારની વાતો થાય અને એવા સરકારી જેને કહેવાય પદાધિકારીઓ છે, ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે અને એમને પણ જો આ જેને કહેવાય કે અધિકારી ઉપર સવાલ ઊભા કર્યા છે, તો આ બહુ ગંભીર બાબત છે. બીજી એક વાત એવું કહેવું છે કે જિલ્લા પંચાયતની અંદર એડહોક જે ભરતીઓ થાય છે, અલગ અલગ વિભાગો હોય, ચાહે આરોગ્ય હોય કે ચાહે ICDS કે બાળવાટિકા હોય, આ તમામ જે એડહોક ભરતીઓ થાય છે એમાં કેટલી પારદર્શિતા છે? એમાં છેવાડાના યુવાનો, જે બેરોજગાર યુવાનો છે, યુવા યુવતીઓ છે, એમને ન્યાય મળે છે ખરો? પછી એવું તો નથી ને કે એમને જેને કહેવાય કે એમના ચુનંદા માણસોને જે લોકો ડાયરેક્ટલી કોઈ વિધાઉટ પ્રોસેસ આ કામ કરે છે? અમને એવું જાણવા પણ મળ્યું છે કે જિલ્લાની અંદર અલગ અલગ વિભાગની અંદર વર્ષોથી જેને કે કોન્ટ્રાક્ટની જગ્યા એકના એક જેને કહેવાય કે ઊભેલી છે અથવા તો ત્યાં તો સ્થિરના સ્થિર કર્મચારીઓ છે અને મુખ્ય ભ્રષ્ટાચારના રસ્તો ત્યાંથી અપનાવવામાં આવેલો છે. મારે આ વિડીયો મારફત અથવા તો આ પત્રકાર દ્વારા, મારા મિત્રો દ્વારા અરવલ્લીની જનતાને જણાવવું છે કે લોકો ત્રાહિમામ છે, ખોટા ખોટા બિલો બની રહ્યા છે. કોરોનાની અંદર પણ ખોટા ખોટા બિલો બનેલા છે. હમણાં થોડા સમય પહેલાં જે ચેપગ્રસ્ત વાયરસ થયો ને એની અંદર પાવડર 700 રૂપિયાનું પાઉચ, જે મેડિકલની અંદર, ખાસ કરીને આરોગ્યની અંદર, એના 3500 3500 બિલ મૂકેલું છે. સ્વચ્છતા માટેની ટીમ પણ દિલ્હીથી સર્વે કરી રહી છે. કર્મચારીઓના ઘરેથી ફોન આવે છે, સાંજે 7, 8, 9 વાગ્યા સુધી મહિલા કર્મચારીઓ ઘેર પહોંચતી નથી. આ એક ગંભીર બાબત છે. સ્વચ્છતા માટેનું જ્યારે જિલ્લાની અંદર નોમિનેશન થતું હોય, સમગ્ર જિલ્લાવાસીઓ માટે આનંદની વાત છે, પણ જો આટલી જ તમારી પૂર્ણ તૈયારી હોય તો શા માટે તમે ત્રણ ત્રણ દિવસથી એડવાન્સ તૈયારીઓ કરવાની ફરજ ઊભી થાય છે? એક મોટો સવાલ સતાવે છે. તો અહીંયા મોટી બાબત એ છે કે પંચાયત વિભાગ હસ્તગત જે પણ પંચાયત મંત્રીશ્રી છે એમને પણ હું જણાવવા માગું છું કે ભાજપની આખી પંચાયત બોડી છે, એમના જ પદાધિકારીઓ પ્રમુખથી માંડીને ઉપપ્રમુખ, વિવિધ જેને કહેવાય કે સમિતિઓના ચેરમેનશ્રીઓ દ્વારા ગંભીર આક્ષેપો થયા છે કે જિલ્લાના મુખ્ય અધિકારી, ખાસ કરીને જિલ્લા વિકાસ અધિકારી શ્રી અમારી સાથે કોઈ યોગ્ય સંકલનમાં રહેતા નથી. એક મોટો સવાલ સતાવે છે કે આવું કેમ? જો તમે અસમર્થ છે એવી બતાવે છે, તમારો અધિકારી તમારા સાથે સંકલન નથી કરતો તો તમારા ઉપર શંકા ઉપજે છે, કાં તો અધિકારી શ્રી ઉપર શંકા ઉપજાવે છે. એટલે ડુપ્લિકેટ કચેરી બાબતે ભલે DDO સાહેબે અમને કહ્યું હતું કે તમારા સવાલો ખતમ થઈ જશે, પણ હું સ્પષ્ટપણે માનું છું કે એમાં પણ ભીનું સંકેલવાના પ્રયત્નો થઈ રહ્યા છે. બાકી 6-6 વર્ષ સુધી સિક્કાઓ ત્યાં પડી રહ્યા હતા તો ડેસ્ટોકની અંદર મેળવવું નહોતું થતું? તમે મેળવતા નતા કે મારો સક્ષમ અધિકારી છે ને આટલા જોરદાર સિક્કાઓ ગમે તેમ બજારની અંદર ગમે તેમ ફરે, એક પ્રાઇવેટ સોસાયટીના મકાનની અંદર ગમે તેમ પડી રહે, આ તો કોઈ સવાલ છે યાર? એટલે તમે આ બનાવવાની વાતો ન કરો. મંસૂરી સાહેબને હું રૂબરૂ મળવાનો છું, જે ફરિયાદી છે એમને પણ હું મળવાનો છું. એક વિપક્ષ તરીકે અમારી પણ ભૂમિકા છે કે સાહેબશ્રી તમે કેટલું જાણો છો અને કેટલા, જેને કહેવાય કે જિલ્લાની અંદર કેટલા વિકાસના કામો એમને ભ્રષ્ટ, જેને કહેવાય કે ભ્રષ્ટાચાર આદરેલો છે અને કેટલી હદે આદરેલો છે એ પણ તમે પ્રકાશમાં લાવો. ધન્યવાદ. ભારત માતા કી જય. જય જય ગરવી ગુજરાત.